તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે જાણીશું મિત્રો ફુમતાળજીની મહિનાની કમાણી કેટલી છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. અને ચેનલ પર નવા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જલ્દી જોવા મળે છે અને નવી અપડેટ આપણી ચેનલમાં જોવા મળે છે. ને મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિત્રો ફુમતાળજી SB HINDUSTANI મહિનાનું કેટલું કમાય છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયોમાં બના રહેજો, કારણ કે આજના વિડીયોમાં મિત્રો જાણીશું કે SB HINDUSTANI મહિનાનું કેટલું કમાય છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. અને ફુમતાળજી મહિનાનું કેટલું કમાય છે તે પણ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, કારણ કે થોડી ઘણી અપડેટ મિત્રો, થોડી ઘણી જાણકારી આ વિડીયોમાં આજે મળવાની.
અને છે
જાણીશું કે મિત્રો તે મહિનાનું શું કમાય છે અને મિત્રો તે કેટલી ચેનલમાંથી કેટલા મહિનાનું કેટલું કમાય છે તે પણ આજના વિડીયોમાં જાણીશું મિત્રો. કારણ કે મિત્રો આજ નવા વિડીયો મિત્રો આપણી ચેનલમાં એટલા બધા છે, પણ આજનો વિડીયો કોઈ જ ખાસ છે એટલા માટે મિત્રો વિડીયોને ફૂલ વોચ કરજો. અને મિત્રો ફુમતાળજી મહિનાનું કેટલું કમાય છે તે આજે જાણીશું કે મહિનાની ઇન્કમ મિત્રો ફુમતાળજીની બંકાની મિત્રો કેટલી છે અને બંકો કેવું જીવન જીવે છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો. હવે મિત્રો જાણીએ મિત્રો SB HINDUSTANI મિત્રો કેટલું મહિનાની ઇન્કમ છે. તો હવે આપણે જાણીએ મિત્રો SB HINDUSTANIની મહિનાની ઇન્કમ કેટલી છે. તો વિડીયો જાણીએ મિત્રો SB HINDUSTANI મહિનાની ઇન્કમ. તો સ્ટાર્ટ કરીએ આપણે આજે એ વિડીયો. તો વિડીયો મિત્રો ફૂલ વોચ કરજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે નવી અપડેટ આપણી ચેનલમાં જે જોવા મળે છે. તો સ્ટાર્ટ કરીએ મિત્રો ફુમતાળજી અને SB HINDUSTANI channel કેટલું કમાય છે. તો હવે જાણીએ મિત્રો, પહેલાં તો મિત્રો આપણે જાણીએ SB HINDUSTANI કેટલું કમાય છે. તો હવે જાણીએ મિત્રો SB HINDUSTANI કેટલું કમાય છે. તો જોઈ લો તમે વિડીયો આગળ મિત્રો SB HINDUSTANI કેટલું કમાય છે. તો આ એક સોશિયલ મીડિયાની વેબસાઇટ છે મિત્રો. આ ખાલી સોશિયલ મીડિયા વેબસાઇટમાં ચેનલનો ખાલી ઇન્કમ નથી, પૂરી પ્રોપર ઇન્કમ નથી ખેલી, ખાલી આ તો અંદાજે જ મારે છે, કારણ કે મિત્રો આ સોશિયલ મીડિયાની વેબસાઇટ છે એટલે મિત્રો. અને તેના સબસ્ક્રાઈબ હાલમાં મિત્રો છે બે પોઈન્ટ ફાઇવ મિલિયન સબસ્ક્રાઈબ છે. અને વિડીયો મિત્રો ચેનલમાં વિડીયો મિત્રો એક હજાર ને નવસો વિડીયો મિત્રો અપલોડ કરેલા છે.
અને
અને મિત્રો આ ચેનલ મિત્રો બનાવવામાં આવી છે વીસ એપ્રિલ બે હજાર સત્તરમાં મિત્રો આ ચેનલ બનાવવા આવી તેને મિત્રો હાલમાં તેમની પોઝિશન જોઈ શકો છો ચેનલની મિત્રો જેટલી હાઈ ઉપર પહોંચી ગઈ છે. અને વીસ તારીખે મિત્રો અને મિત્રો બે હજાર સત્તરમાં ચેનલ મિત્રો મહેનત કરે છે અને હાલ તેમને મિત્રો પૂરીને પૂરી સફળતા મળી ગઈ છે. અને હાલની ચેનલ મિત્રો તે બૂમ પડે છે અને બનાસકાંઠામાં અને પાટણમાં તો મિત્રો હાલમાં તેમને જ કોમેડીઓ જોરો છે, કારણ કે મિત્રો તે કોમેડી એટલે વીઆઈપી બનાવે છે તે કારણે મિત્રો બનાસકાંઠામાં અને પાટણ મિત્રો આજુબાજુના વિસ્તારોમાં પણ મિત્રો વિડીયો જોવે છે. અને મિત્રો વિડીયો મિત્રો અને મિત્રો તેમના વિડીયોના વ્યૂઝ પણ દરરોજની દરરોજ મિત્રો વધી જ રહ્યા છે, કારણ કે મિત્રો હાલમાં વિડીયોના મિત્રો મિત્રો વિડીયો નાખતા જ મિત્રો વિડીયો વાયરલ થઈ જાય છે અને મિત્રો બે હજાર સત્તરની મહેનત કરતા આવે છે. અને હાલમાં તેમની ચેનલમાં સબસ્ક્રાઈબ મિત્રો બે પોઈન્ટ ફાઇવ મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો હવે આપણે જાણીએ મિત્રો તેમની ઇન્કમ શું છે. તો મિત્રો આપણે હવે જોઈ લઈએ તેની ઇન્કમ કેટલી છે.
તો મિત્રો તમને એક મહિનાની મિત્રો સબસ્ક્રાઈબ મિત્રો સાઠ હજાર મિત્રો આવક છે મિત્રો એક મહિનાની, અને અઠ્ઠાવન મિલિયન વ્યૂઝ મિત્રો એક મહિનાની મિત્રો વ્યૂઝની આવક છે. અને તેમને મિત્રો ઇન્કમ છે મિત્રો એક મહિનાની મિત્રો પંદર હજાર ડોલરથી મિત્રો બે લાખ બત્રીસ હજાર ડોલર મિત્રો તેમની ઇન્કમ છે. ખાલી આ અંદાજ જ છે, આપણે તેનું ટોટલ પણ આગળ મારીશું અને તેના આના અડધા મિત્રો કરીશું. અને મિત્રો એની એક વર્ષની ઇન્કમ છે મિત્રો એક લાખ ચોપન હજાર ડોલર એટલા સુધી મિત્રો તેની આવક છે. અને મિત્રો આપણે એના પણ આગળ મિત્રો ટોટલ મારીશું, તેની અડધ આની અડધી કિંમત મિત્રો જોઈ લઈશું કે કેટલી થાય છે. તો આગળ વિડીયોમાં જાણતા મિત્રો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. તો મિત્રો હવે આપણે તેનું ટોટલ મારીએ મિત્રો તેની ઇન્કમ કેટલી થાય છે અને એને મિત્રો તે મહિને કેટલું કમાય છે, તો તેના આગળ આપણે હવે ટોટલ મારીએ મિત્રો. હવે આ પંદર હજાર ડોલર અને મિત્રો બે લાખ બત્રીસ હજાર ડોલરની ઇન્કમ ટોટલ મારીએ તો તેની ટોટલ ઇન્કમ શું થાય છે મિત્રો, તો જોઈ લઈએ મિત્રો તેની ટોટલ ઇન્કમ કેટલી થાય છે. તો મિત્રો હવે જાણીએ આપણે ટોટલ ઇન્કમ. તો મિત્રો અઠ્ઠાવન મિલિયન વ્યૂઝ મિત્રો ત્રીસ દાડામાં આવે છે, તો મિત્રો તેને આપણે અડધા કરી નાખવા પડશે, કારણ કે મિત્રો કોમેડી કેટેગરી છે એટલા માટે મિત્રો તેના અઠ્ઠાવન મિલિયન વ્યૂઝ અડધા કરી રહ્યા તો મિત્રો ઓગણત્રીસ મિલિયન મિત્રો તેના વ્યૂઝ થાય છે. તો તેને આપણે જાણીએ મિત્રો તેની ઓગણત્રીસ મિલિયનની મિત્રો ઇન્કમ કેટલી થાય છે દર મહિને. તો જાણીએ મિત્રો ઓગણત્રીસ મિલિયનની ઇન્કમ કેટલી થાય છે મિત્રો. તો જાણીએ મિત્રો આપણે ઓગણત્રીસ મિલિયનની વ્યૂઝની ઇન્કમ કેટલી થાય છે, તો જોઈ લો તમે વિડીયોમાં મિત્રો. તો મહિનાની ઇન્કમ થાય છે મિત્રો મિત્રો ઓગણત્રીસ હજાર ડોલર મિત્રો, તેના આપણે ગુણ્યા એંસી કરીએ તો મિત્રો ત્રેવીસ લાખ ને વીસ હજાર મિત્રો તે દર મહિને કમાય છે મિત્રો. અને તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, કારણ કે સાફ સાફ મિત્રો તે દર મહિને મિત્રો ત્રેવીસ લાખ ને વીસ હજાર રૂપિયા મિત્રો દર મહિને કમાય છે, કારણ કે મિત્રો કોમેડી કેટેગરી છે એટલે મિત્રો તેના અડધા વ્યૂઝ કાપી લીધા એટલે માત્ર તે મિત્રો અંદાજે પ્રમાણે મિત્રો આપણે જાણીએ તો તેના વ્યૂઝ મિત્રો ત્રેવીસ ત્રેવીસ લાખ ને મિત્રો વીસ હજાર મિત્રો દર મહિને કમાય છે. અને મિત્રો તે વ્યૂઝ ઉપર મિત્રો જઈ શકે છે, કારણ કે મિત્રો તેનો વ્યૂઝમાંથી પૈસા મળે છે. તો યુટ્યુબમાં એ જ રીતે મિત્રો હોય છે, વ્યૂઝ ઉપર જ પૈસા મળે છે મિત્રો. તમે વિડીયોમાં જાણી લીધું મિત્રો તેનું મિત્રો અનુભવ તેની કમાણી મિત્રો કેટલી થાય છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં મિત્રો અને નવા નવા અપડેટ આપણી ચેનલમાં જ જોવા મળે છે. અને તેના મિત્રો બંકો મિત્રો કેટલું કમાય છે દર મહિને મિત્રો તે તમે વિડીયોમાં જોઈ લીધું. તો ફરીથી એ મળીશું એક નવા ઇન્ટરેસ્ટિંગ અને વીઆઈપી વિડીયો સાથે મિત્રો, કારણ કે આ વિડીયો થોડો લેટ આવ્યો તે કારણે મિત્રો નવા વિડીયો જલ્દી આવશે. તો મિત્રો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, તો મળીશું એક નવા વિડીયો સાથે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.